તો હું ડુંગરાવાળી નડવા જઈતી ભાઈ. શું કહું છું ભાઈ? એટલે ઝાલા અધૂરું આને મેલ્યું અને આજ આવ્યો, કારણ કે હું કોઈનાથી બીતો નહીં ભાઈ. શું કહું? મને જન્મ આલવા વાળો નોખો હે ને પાલવા વાળો નોખો હે, અને ફરું છું બધે એકલો. શું કહું? પણ સત્ય દેખાય છે ને જે બોલતું હોય છે એ મારા દીવામાં બોલવું પડશે ઝાલા. એટલે ખરા બપોરે ભાઈ આમની આંખમાં પીળિયો આવી ગયો. શું કહું છું? 80-20 તો નહીં ને ભાઈ. લેજો વાર એમ થઈ ગયું ભાઈ કે તારી સેવા પૂજા કરતા હતા ને આ વખો અમારા ઘરે ચમ થયું તું કે નતું થયું ભાઈ? પણ એને જો તમારી નોંધ કરી છે અને એ હપાડું લઈને હું આવ્યો છું, ખમી જાઓ થોડો ટાઈમ ભાઈ.
જય હો.
ત્રણ ઘરના પડાળ ના ફાડી નાખું તો મારું આયા આવો ને કાબુ પડે.
આ તો તારી વાડીનો તું ધણી, હે એને લીલી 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 રાખજે મારા બાપ. એ ભોળાદના ભણવીર.
જલા આટો મારીને આવું એટલે 80-20 ના હોય ગોવિંદભા.
હા દાદા,
અને મેં પહેલા કીધું તું કે ભાઈ માં તો હે અને હતી તે આ, પણ જ્યાં બાપની ખોટ પડશે, જો કદાચ ઘોડે પલાણ નાખી ના રાતના 12 વાગ્યે જોડા પહેરવાય રહું ને ભાઈ, શું કહું? એ વાર્તા પૂરા કરી ઝાલા. બાકી મને મેજડીની ભુવાપણી મારે નહીં કરવાની ભાઈ.
જય દાદા,
શું કહું? કે એ નહીં કરવું ભાઈ. અને જગત એવું કાલ કહેતું હોય કે આવું બધું ઠીક છે થાય તો જાઓ, હજુ આપણું દરવાજો ખુલ્લો હે દોસ્ત, જો સીમાડાની પાર થવા દો ને ભાઈ. અને હાથ પેઠી દાડા જોવરાવે ભાઈ. જો એક એક ઘરમાં ગાંડો કરીને ના ફેરવું તો હું વિક્રમસિંહ નો દીકરો ને મનમાં લઈને એ ના જતા રહે ભાઈ. એટલે આ બોલવું છે મારે. ચમ એ કહે કે ભાઈ તમારા બાપની મજૂરી ત્રણ પેઢીએ હું ખાલી નહીં જવા દઉં ભાઈ. એટલે જીને જીને કદાચ આ જગ્યાએ આ ભૂમિએ ઝાલા હું બેઠો તારે કીધું કે જગતના દેરા કોઈ ખોટા નહીં ભાઈ, પણ ભોંય તળિયે બેઠા છે ને તમારું દેરું ડુંગરે બેઠું છે ભાઈ. શું કહું? એટલે કોઈ દી તમારો હોકો ને તમારો નેજો હેઠે નહીં પડવા દે આ ડુંગરે બેઠી એ ભાઈ.
જય દાદા,
હું કરીને જઈશ એવું નહીં કહેતો ભાઈ. શું કહું? પણ એ બોલે હે. અને ઝાલા જો કદાચ આય લગીન બાવડું ઝાલીને આવ્યો હું ભાઈ, તો જો વાત પૂરી ના કરી નાખું મારું અહીંયા આવું નકામું પડે.
જય દાદા,
એટલે ગોવિંદભા વધુ કહેવું નહીં ભાઈ, પણ 2 મહિના તો અમને ના બે ઝેર આવ્યું કે હારું સેવા ભક્તિ એટલી એટલી કરતા અમારા ઘરે ધક્કો.
હા દાદા, દાદા,
જલા એ ભાઈએ કદાચ રાતે 2 વાગે પડખા ફેરવા હે ને ભાઈ, અને એ આહુડા પડ્યા હશે ભાઈ. શું કહું? અને એ આહુડા કદાચ આ ખોડિયારે પાલવમાં લઈને કદાચ તરઘરાના એટલે રાજપરાના ધરામાં નાખ્યા હોય ભાઈ. શું કહું? અને ત્યાંથી કદાચ આજ હું આવ્યો છું, લોટો ભરીને કદાચ પગ ધોઈને કદાચ મારા મહાદેવને કદાચ ચડાવીને ભાઈ, અને 3 વરા ના થાય જો કદાચ આ લોટાનો હિસાબ દરિયો ભરીને ના લઉં તો મારું અહીંયા આવું નકામું પડે.
હે એવા તારા.